nadiad collector કચેરી ખાતે બોર્ડની પરીક્ષાના આયોજન માટે બેઠક યોજાઈ. તારીખ 27 ફેબ્રુઆરીથી 17 માર્ચ 2025 દરમિયાન બોર્ડની પરીક્ષા યોજાશે. જિલ્લા કલેક્ટર સહિત અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા 27/2થી 17/3/2025 સુધી યોજાનાર એસએસસી અને એચએસસી સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ 2025ના આયોજન માટે જિલ્લા પરીક્ષા સમિતિ ખેડા દ્વારા પરીક્ષાના સંચાલન અને આયોજન માટે બેઠક યોજાઈ હતી. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે બેઠક અંતર્ગત સીસીટીવી કેમેરા હેઠળ મોનિટરિંગ, વિદ્યાર્થીઓનું સરળ ટ્રાન્સપોર્ટેશન, રાતના સમયે વધુ અવાજે વાગતા ડીજે ઉપર અંકુશ અને વિદ્યાર્થીઓ માટે ખાસ કાઉન્સેલિંગની વ્યવસ્થા ઊભી કરવા સૂચન કર્યા હતા. સાથે જ આવનારા સમયમાં વિદ્યાર્થીઓનું સાયન્સ અભ્યાસક્રમમાં રુચિ કેળવાય તે માટેના પ્રયત્નો કરવા જણાવ્યું હતું. ખેડા જિલ્લામાં કુલ 69 પરીક્ષા કેન્દ્રો પર 1633 બ્લોકમાં અંદાજિત 45,204 પરીક્ષાર્થીઓ ઉપસ્થિત રહેશે, જેમાં કુલ 2553 અધિકારી કર્મચારીઓ પરીક્ષામાં કાર્ય કરશે. પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા સમયે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પરીક્ષામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ અટકાવવામાં તમામ 1162 પરીક્ષા સ્થળ પર સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી કે એચ રાવલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી પરેશ વાઘેલા, એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર સહિત જિલ્લા પરીક્ષા સમિતિના સભ્યો જોડાયા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.